તો દ્વારકામાં ઠેર ઠેર પાણી ભરાતા હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. 3 બત્તીથી રબારી ગેટ વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. પાણી ફરી વળતા રસ્તો બંધ કરવાની પણ ફરજ પડી હતી. દ્વારકામાં જ્યાં નજર પહોંચે ત્યાં જળનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. યાત્રિકોને હાલાકી ન પડે તે માટે તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે અને ટ્રેક્ટરમાં માલ સામાનમાં હેરાફેરી કરવામાં આવી રહી છે.
પવિત્ર નગરીમાં કાલથી જ જે ધડબંબાકાર વરસાદ વરસી રહ્યો હતો અને કાલે જે 2 કલાકમાં 9 ઇંચ વરસાદ ખાબક્યો હતો અને આખી રાત અને સવારના આજે વહેલી સવારથી પણ હજી હાલમાં વરસાદ સતત ચાલુ ને ચાલુ છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે 17થી 18 ઇંચ જેટલો અંદાજિત વરસાદ પડી ગયો તેવા હાલના દ્રશ્યો છે. દ્વારકાના જે મુખ્ય માર્ગ છે, રબારી ગેટથી લઈ અને ત્રણબત્તી ચોક વિસ્તાર, આ વિસ્તારની અંદર અનેક હોટલો આવેલી છે, રેસ્ટોરન્ટો આવેલા છે, બેંક આવેલી છે, એટીએમ આવેલા છે. તો ક્યાંક ને ક્યાંક આ રસ્તો સંપર્ક વિહોણો થઈ ગયો છે. હાલમાં યાત્રિકોને હોટલમાં ઉતરવાની મનાઈ ફરવા આવી છે. આપ જોઈ શકો છો કે નગરપાલિકાના તંત્ર દ્વારા હાલમાં આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, કેમ કે લોકોને જાનહાનિ ન થાય તેમને હિસાબે હાલમાં આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અને હાલમાં વરસાદ પણ ચાલુ છે ગાજવીજ સાથે અને ભારેમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે દ્વારકામાં પાણી પાણી થઈ ગયા છે. આપણી સાથે એક જાત્રુ છે, તેમની બસ પણ ઊભી છે, આપણે એનો સંપર્ક કરશું. જી, તમે ક્યાંથી આવ્યા છો, તમારું નામ શું છે?
અમે સિદ્ધપુરથી આવ્યા છીએ. આજે આટલા પાણીમાં નીકળ્યા હતા હોટલ જવા માટે, આટલા પાણીમાં પૈસા ને બધું પલળી ગયું છે.
હાલમાં તમારી પરિસ્થિતિ કેવી છે, ક્યાં જશો?
હવે અમે સોમનાથ જવાનું છે, પછી ક્યાં જાય એ ખરું.
તો હાલમાં દ્વારકામાં તમે કંઈ ખાવા પીવાનું, રહેવાનું ક્યાંય?
ખાવાનું કશું ન, અમારે હતો નાસ્તો તે કરી લીધો બનાવી.
હાલમાં પરિસ્થિતિ કેવી દ્વારકાની?
પરિસ્થિતિ એકદમ ખરાબ. અહીંયા આટલા પાણીમાંથી નીકળ્યા. અત્યારે ટ્રેક્ટરમાં સામાન લાવે છે, અત્યારે ટ્રેક્ટર આવે સામે, દેખાય સામે આવે ટ્રેક્ટર.
તો ક્યાંક ને ક્યાંક યાત્રિકો પણ હાલમાં સંપર્ક વિહોણા છે. મારી દ્વારકામાં હજી વધુ વરસાદ વરસે તો ક્યાંક ને ક્યાંક મોટી તારાજી સર્જી શકાય તેવી હાલના દ્રશ્યો કહી રહ્યા છે. અનિલલાલ, SandeshNews, દ્વારકા.